રમણ ભમન છે આ દુનિયા, રમણ ભમન છે આ દુનિયા. જે શરીરનો મોહ હતો એ શરીરનો વૃદ્ધાવસ્થામાં શોક છે. શરીરને ખુદને સમજી લેવું એ જ ભૂલ છે. એટલે જે શરીરનો મોહ હતો એનો જ વૃદ્ધાવસ્થામાં શોક છે, દુઃખ છે. રમણ ભમણ છે આ દુનિયા. ભગવાને મસ્ત આ સોનાનું પિંજરું આપ્યું છે, એમાં ભેરવાઈને જીવ રમણ ભમણ કરે છે. આ શરીર અને એના વિચારો અને વિચારોથી થતા કર્મો બધું હું જ કરું છું. એમ કરતા તું છે પણ દ્રષ્ટા કોઈ ઓર છે. કરતા તું છે પણ દ્રષ્ટા કોઈ ઓર છે. તારું કોઈ કર્મ એ પરમ દ્રષ્ટાથી છૂપું નથી. સીસીટીવીની શોધ તો હમણાં થઈ ભાઈ, એની પાસે પહેલેથી છે. રમણ ભમણ છે આ દુનિયા. 9 માસ માતાના ગર્ભમાં રહ્યા, ત્યાંથી છૂટ્યા તો રડવું આવ્યું કે હાસ ત્રાસમાંથી છૂટ્યું. અને પછી બચપન જતા એવો આ રમણ ધમણના ચક્કરે ચડ્યો અને આ શરીરના, આ સંસાધનોના, આ ભોગના, આ સિદ્ધિઓના, આ સન્માન માન ના એવા રડાવે ચડ્યો કે આ શરીરરૂપી પાંજરાને જ ખુદને સમજી લીધું. પાછું નવાઈની વાત તો એ હોય છે કે અસંખ્ય લોકોના જનાજામાં જઈને પણ એને સૂઝતું નથી. શમશાન વૈરાગ્ય આવે છે. કોઈની મૈયતમાં જાય ને કે શમશાનમાં જાય ને ભાઈ, થોડો સમય વૈરાગ્ય આવે. હવે એ વૈરાગ્યને પચાઈ ગયા છે. પેલાને ચિતા પર મૂક્યો નહીં કે લોકો ભૂસાને ચા ખાવા માંડે છે. અને અતિ તો તે જ થાય કે હવે સંસારની અંદર જ ચા નાસ્તા ખુલી ગયા છે. મરેલાની એટલી પણ લાજ રાખવાની હવે એ નથી રહી.
રમણ ભમણ છે આ દુનિયા, શરીરના મોહમાં શરીરને જ ખુદ સમજી લઈને પછી એ કર્મો કર્યા અને એ કર્મોના ચક્કરોમાં એવો પડ્યો કે વૃદ્ધાવસ્થામાં એ શરીરને કારણે દુઃખમાં પડ્યો. ભૂલી જાય છે કે આ પત્ની, આ બાળકો, આ માતા પિતા, આ ભાઈઓ, આ બહેનો, એ બધા જ કોઈને કોઈ ઋણાનુબંધ એનાથી જોડાયેલા છે. તમને વેપારમાં નફો થાય કે ખોટ થાય એ પણ ઋણાનુબંધ છે. કોઈની સાથે વેપાર કરો નફો થાય, તમારે લેવાનું હોય એની પાસે કંઈ ગત જન્મનું એટલે નફો આપી જાય. અને કોઈની સાથે વેપાર કરો તો ખોટ જાય, તમારે કંઈ આપવાનું હોય એટલે ખોટ જાય. એટલે જ કહું છું, રમણ ભમણ છે આ દુનિયા. ભગવાનની આ રમણ ભમણ માયાને કોઈ સમજી શકતું નથી. અને સમજ્યા પછી એનાથી અલિપ્ત રહેવું, એ જે રિંગ છે ને, એ રિંગથી બહાર રહીને એના ખેલને જોતા રહેવું, એ ખેલના સાક્ષી બનવું, એને જ જ્ઞાની કહેવાય. રેલવે સ્ટેશન પર બાકડા પર બેઠા હોય અને ટ્રેનને જતી જો, એવી રીતના જીવનને જે પોતાના જતા જોઈ છે એ જ જ્ઞાની છે. એવું જ્ઞાન બચાવવું પડે, એવું સમજણ બચાવવું પડે. એ શાસ્ત્રોને કેવળ પુરાણ વાંચવાથી નહીં આવે, એ પોતાની સમજણ શક્તિ, વિવેક બુદ્ધિ અને પોતાની સાથે નિત્ય રહેવાથી, ભગવાનની કૃપાથી, પ્રભુ ભક્તિથી એ આવે છે. કોઈના ગાયેલા ભજન ગાવાથી નથી આવતી, ખુદની કાલી ઘેલી ભાષામાં ગાયેલા ભજનોથી ભગવાન સંતુષ્ટ થાય છે. તમે તમારી હૃદયથી ગાઓ ને ભાઈ, તો ભગવાનને સંભળાય કે આ કંઈક નવું આવ્યું. હે, તાકી જે જૂના હસ્તીઓ થઈ ગયા એના જ ભજનો ગાય તો એને ખબર જ છે કે આ નરસિંહ મહેતાનું છે, ના મીરાનું છે, એમાં એને ઇન્ટરેસ્ટ નહીં પડતો. તમારા હૃદયે જે ભાવ આવે ને એ ભાવથી ગાઓ તો ભગવાનને પણ એમ થાય કે આ બાળક કંઈક નવું કહે છે. મેં કહ્યું ને, રમણ ભમણ છે આ દુનિયા. આજકાલ તો શરીરનો તો એવો મોહ કે બધા સેલ્ફીમાં પડ્યા છે, હે ને?
સેલ્ફી લેતા પણ સેલ્ફનું નોલેજ નથી થતું. કેટલી લીધી હોય આપણે બધાએ, મેં પણ, હે ને? પણ આટલી બધી સેલ્ફી લેવા છતાં પણ પોતાના સેલ્ફને નથી સમજી શકતા, એ માનવ જાતિની કમબખ્તી છે. એ એવો રમણ ભમણમાં ફસાયેલો છે કે એક માણસ એના મોબાઈલના કેમેરાથી જીવનભર હજારો સેલ્ફી લે છે, એના પોતાના હજારો ફોટાઓ જોઈએ છે, તો પણ પોતાની સેલ્ફને, એટલે પોતાની જાતને, પોતાની આત્માને સમજી નથી શકતો. રમણ ભમણ છે આ દુનિયા. આ ભગવાનની કેવી માયા છે, હે ને? ભગવાનની તો માયા છે, પણ એ માયા જે છે ને રમણ ભમણ, એમાં પગ આપણે જ મૂકીએ છીએ. એનાથી બહાર રહેવું, અલિપ્ત રહેવું, આ શરીરને પોતાને સમજી લેવું એ પહેલી ભૂલ. શરીરને લગતી જેટલી પણ તમારી વાસનાઓ છે એ તમારી બીજી ભૂલ. શરીર છે એને સ્વચ્છ રાખવું જોઈએ, એ પ્રાથમિકતા છે. શરીરને સુશોભિત એટલે કે સુઘડ ભર્યું, આપણે કોઈની પાસે બેસ્યા તો એને વ્યવસ્થિત આપણે દેખાવો જોઈએ, સ્વચ્છ અને સુઘડ રહેવું જોઈએ. ફેશન કરવાનું પરમાત્માએ નથી કહ્યું, આપણે ફેશન પર ગયા. જ્યારે શરીરને સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ, એવી રીતના મનને પણ સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ. ખોરાક પણ સ્વચ્છ અને સુઘડ ખાવો જોઈએ. તમારા વિચાર પણ સ્વચ્છ અને સુઘડ હોવા જોઈએ. તમારા કર્મો પણ સ્વચ્છ અને સુઘડ હોવા જોઈએ. જ્યારે દરેક વસ્તુની અંદર તમારા જીવનચર્યામાં જ્યારે સ્વચ્છતા અને સુઘડતા આવી જાય છે, ત્યારે પરમાત્મા એનો સ્વભાવ તમારી આગળ ખુલ્લો કરે છે કે આ દીકરો પરમાત્મા અરીસો છે, બરાબર? એની અંદર તમારું પ્રતિબિંબ ત્યારે જ દેખાય જ્યારે તમે દરેક ક્રિયાઓમાં, અત્યારે જે બધી તમને ક્રિયા બતાવી ને, એમાં સ્વચ્છતા અને તમારી સુઘડતા હોય, તમારું ચરિત્ર સ્વચ્છ હોય, તમારા વિચાર સ્વચ્છ હોય, તમારો વ્યવહાર સ્વચ્છ હોય. અને જ્યારે દરેક આ બધા જે મેં તમને ઉદાહરણ આપ્યા, એ દરેક વસ્તુમાં જ્યારે સ્વચ્છતા અને સુઘડતા આવે, ત્યારે આ સંજુ બાબાની જેમ ભજનો પછી અંદરથી જ નીકળે ભાઈ. અરીસાની અંદર તમે દેખાવા માંડો, પરમાત્માની આગળ, પરમાત્માની અંદર તમારી છબી તમને દેખાવા માંડે.
પહેલાં સ્વચ્છ અને સુઘડ બનો. જે આ શરીરનો તમને મોહ છે ને, પીએમ રૂમમાં જઈને જોજો કે ખરેખર શરીર કેવું છે. કોઈ માણસ મરી જાય તો એને કોઈ છેડવા રાજી નથી. 2 મિનિટ પહેલાં તો બધાનો વાલો હોય, હે ને? આપણે એ શરીર નથી. મેં કીધું ને, આ શરીર એ સોનાનું પાંજરું છે, એમાં આપણે કેદ થઈ જઈએ છીએ. કોઈ પણ વ્યક્તિ મરે ને તો એના મનની સ્વચ્છતા, એની સુઘડતા, એટલે એની તે સ્વચ્છતા, સારી સારી શરીરથી જે સુખ સ્વચ્છ રહેતો હોય તે એની મનની સ્વચ્છતા અને સુઘડતા. ભલે ભાઈ 50-100 રૂપિયાનું ધોતિયું પહેરેલું હોય ને, પણ એ ધોતિયું રોજ ધોયેલું હોવું જોઈએ. એ થઈ સ્વચ્છતા અને સુઘડતા. ગંદકી ન હોવી જોઈએ, ન વિચારોમાં ન વ્યવહારોમાં. આમ સ્વચ્છતા અને સુઘડતાનો જીવનમાં એક સ્વભાવ બની જાય ત્યારે પરમાત્મા એનો સ્વભાવ તમારી આગળ ખુલ્લો કરે છે. જેમ સૂર્યનું કિરણ પડે અને કાચ જર્જરી ઉતરે, તો એ કાચ જેવા, અરીસા જેવા એકદમ નિર્મળ બનો. આ બી પ્રેક્ટિકલ ને જમાના પ્રમાણે ચાલવું. જો ભાઈ, એક વાત કહી દઉં, ભાગ્યમાં જે છે ને તે જ મળવાનું છે. એમાં બી પ્રેક્ટિકલ ને જમાના પ્રમાણે ચાલવું એ બધું કંઈ આવતું નથી. હા, શિક્ષણની વાત કરો તો જે આજના જમાનામાં જેની જરૂર છે એનું શિક્ષણ લેવું જોઈએ. જ્ઞાન લેટેસ્ટમાં લેટેસ્ટ લો, બરાબર છે, આધુનિકમાં આધુનિક જ્ઞાન લો, પણ બી પ્રેક્ટિકલ અને જમાના પ્રમાણે આટીગુટીવાળા બનવું જરૂરી નથી. ભગવાનને પામવા છે, પરમાત્માને પામવા છે, તો પરમાત્મા જેવા સ્વચ્છ અને સુઘડ બનો. જેવી છે એવી અમારી આ મસ્તી છે, અમારો આ સ્વભાવ છે, અમારો પ્રકૃતિ છે. તમને ગમે તો પણ અમે ખુશ, ન ગમે તો પણ અમને ખુશ. પણ મારો આ થોડો ઘણો ગાંડો ઘેલો જે કંઈ પણ સંવાદ છે, એના એ સંવાદ કોઈના એક વ્યક્તિના હૃદયને પણ સ્પર્શ કરે ને એના જીવનમાં કંઈક ફેરફાર થાય, બદલાવ થાય, તો આ 10 મિનિટ તમારી સાથે સંવાદ કરેલો સાર્થક છે.
અને ભગવાનની કૃપા છે કે અમુક દિવસ પછી કોઈને કોઈનો ફોન આવે છે કે સાહેબ, તમારો જે સંવાદ સાંભળો એનાથી મારા જીવનમાં આટલો ફરક આવ્યો. એક બેન કહ્યું કે મેં તો બધા કોર્ટ કચેરીના કેસ પણ ખેંચી લીધા. ઈશ્વરની કૃપા છે ને, આ વાણી ઈશ્વરની જ છે ને, મારા મુખે બોલાવે છે, મારી પાસે બોલાવે છે, તો મને એટલો અનુભવ આપે છે, એવું એક જ્ઞાન આપે, બધું એનું જ આપેલું છે. આ શરીર હોય એનું જ છે ને, આ આંખ, આ દ્રષ્ટિ, આ મોબાઈલ જેનાથી આ અત્યારે રેકોર્ડ, બધું એનું છે. આપણે તો ખાલી નૌટંકીના પેલા નટ છે ને, એ પણ કોની પાસે હું કામ લેવું તેને સારી રીતે આવડે છે. હું એટલો સૌભાગ્યશાળી છું કે મારી પાસે આ રીતનું કામ લે છે. બસ આટલી જ મને આનંદ છે, આટલી જ ખુશી છે. બાકી આ શરીર પણ છૂટી જશે, કાળ ક્રમે 50 વર્ષે આ સંજય બોડીવાલા નામ પણ ભૂસાઈ જશે. મારા પોયરાના પોયરા પોયરા પણ પોયરા પણ કોઈ મને પછી યાદ નથી કરવાનું. તો દુનિયાની તો વાત જ જવા દો, હે ને? અને દુનિયાને કોઈ ખૂણે કોઈ દિવાલ પર આપણું નામ પણ લખેલું હોય તો આપણે ક્યાં જોવા આવું છે? હે, પરમાત્મા આપણને ક્યાં જન્મ આપે ને નવા જન્મમાં આપણી પાસે શું કર્મો કરાવે, એ તો બધી એની લીલા છે. બસ આપણે ખુલ્લા વાંસ જેવા રહેવું, હૃદયથી ખુલ્લા રહેવું, મનથી ખુલ્લા રહેવું, ખુલ્લો વાંસ આવે ને. અને પછી એ બાંસુરી નંદન શ્રી કૃષ્ણને જે વાંસુરી વગાડવી હોય, જે સૂર કાઢવા હોય તો એ કાઢી શકે. બસ આપણે વાંસળી જેવા ખુલ્લા રહેવું. હવે સૂર કાઢવામાં તો એમાં બે ત્રણ છેડ પણ પડે, તો એ બે ત્રણ છેડ એટલે જીવનમાં બે ચાર એવા આપણને આઘાત પણ મળે, તો જ તો સૂર નીકળે ને ભાઈ. વગાડે પણ એ જ, છેદન પણ એ જ કરે. એટલે ફરિયાદ નહીં કરી કે ભક્તિ કરો તો દુઃખ પડે, છેદન નહીં કરે તો સૂર ના નીકળે. આ સંજય બોડીવાલાનું પણ તવા ફ્રાય થયું છે, છેદન થયું છે. હવે એ સૂર વગાડે છે ને હું બોલું છું ને તમે સાંભળો છો. મળીએ ત્યારે. સંજય બોડીવાલાની આ જ મસ્તીમાં આપ સૌનું સ્વાગત છે. ગમે તો મેસેજ કરતા રહેજો, કંઈ ભૂલ થઈ હોય તો સુધારતા રહેજો. મારું તો કંઈ છે નહીં ભાઈ, તમારા જેવો સીધો સાદો માણસ છું. જે પરમાત્મા બોલાવે છે એ બોલું છું. આ વાણી, આ શરીર, આ દ્રષ્ટિ, આ બધું જ એનું છે. આ હિંચકા પર જે બેઠો છું તે હોય એનો જ છે. હિંચકા સ્વરૂપે પણ એ જ છે, જડ ચેતન સર્વેમાં એ છે. આ બધી એની જ લીલા છે.
ને એને જ્યાં સુધી એની વાણી પહોંચાડવી હોય ત્યાં સુધી આ વિડીયો એની મેરેજ પહોંચે છે ભાઈ. તું ને હું કંઈ કરતા નથી. આપણે તો ભોંપું છે, વગાડનારે છે ને એમાંથી જે ધ્વનિ નીકળે છે એ પણ એ જ છે. અને ભોંપું સ્વરૂપે જે સ્થૂળ સ્વરૂપ છે ને એ પણ એ જ છે. તો ક્યાં સંજય અને ક્યાં તું? મળીએ ત્યારે. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ.